નમસ્કાર દર્શક મિત્રો, આજે અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં ઇસ્કોન મંદિર ખાતે કૃષ્ણ જન્મ મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી હતી. આખું મંદિર પરિષદ હરે કૃષ્ણ હરે રામના નારાથી ગુંજી ઉઠ્યું હતું. જોતા રહો અજય એ Bhatia સાથે Bhatia 15 news, અરવલ્લી, મોડાસા.
હરે કૃષ્ણ. મારું નામ પ્રાણરૂપિણી દેવીદાસી છે અને આજે મોડાસામાં બહુ જ ભવ્ય રીતે મંદિરની સ્થાપના થયા પછી પહેલીવાર જન્માષ્ટમી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે અને ઘણો ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. ઘણા ભક્તોની રફતાર ચાલુ જ છે અને રાત્રે 1 વાગ્યા સુધી ચાલુ છે. આવતીકાલે નંદ ઉત્સવ એટલે કે પારણાનો ઉત્સવ પણ છે, તો દરેક ભક્તોને આમંત્રણ છે, ભાવભીનું આમંત્રણ છે, મેળવવા પણ આમંત્રણ છે. તો આપની શાંતિ માટે અત્યારે કળિયુગમાં ઘણી બધી બધા મુશ્કેલીઓ વેઠી રહ્યા છે, તો મંદિરમાં આવીને શાંતિનો લાભ લેવા સૌને આમંત્રણ છે. અને દરરોજ સવારે 7:30 અને સાંજે 7:30 વાગે મંદિરમાં આરતી થાય છે અને રવિવારે 6થી 9 ભગવદ્ ગીતાનો પ્રોગ્રામ ચાલે છે. તો દરેક ભક્તોને આમંત્રણ છે અને પછી મહાપ્રસાદ છે, પણ એક પણ પૈસો લેવામાં આવતો નથી અને સૌ ભક્તો લાભ લેવા જરૂરથી આવે. હરે કૃષ્ણ.
મારું નામ મનોવિષ્ણમદાસ છે. હું મોડાસાનો જ રહેવાસી છું અને અહીંયા તિરુપતિ ગોકુલધામની અંદર ઇસ્કોનનું મંદિર બનાવવામાં આવ્યું છે, જેની હમણાં જ સ્થાપના થઈ છે અને એ પછી પ્રાણ પ્રતિષ્ઠા પછી આ પહેલી જન્માષ્ટમી છે. ભગવાનનો પ્રાગટ્ય દિવસ છે. ભગવાનમાં આપણે સૌ જાણીએ છીએ કે મહાભારતના યુદ્ધની અંદર એક પણ હથિયાર ઉઠાયા વગર ભગવાને ધર્મની સ્થાપના કરી હતી. તો આપણે પણ આપણા સનાતન ધર્મની સ્થાપના આવા તહેવારો ભગવાનના ભવ્ય રીતે ઉજવી અને લોકોને નાનામાં નાના ગામ સુધી આ આપણું સનાતન ધર્મનો પ્રચાર કરી અને આવા પ્રસંગો ઉજવવા જોઈએ. ભગવાનની જે આજે પ્રાગટ્ય દિવસ છે એ ભગવાન અસુરોનો નાશ કરવા માટે અને ધર્મની સ્થાપના કરવા માટે ભગવાન દરેક યુગની અંદર પ્રગટ થાય છે. તો આ મોડાસાની અંદર શ્રીલ પ્રભુપાદની કૃપાથી પૂરા વિશ્વની અંદર જન્માષ્ટમીનો મહોત્સવ બહુ ભવ્ય રીતે ઉજવવામાં આવે છે અને એ રીતે જ આપણે મોડાસાની અંદર પણ ભવ્ય રીતે દર વર્ષે જન્માષ્ટમી ઉજવાય છે.